વડોદરા શહેરના વારસિયા રિંગ રોડ પર આવેલા ગાયત્રી ગ્રાઉન્ડ ખાતે વીસ મેથી એટલે કે આજથી આગામી ઓગણત્રીસ મે સુધી ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે જીપીએલ વન ટુર્નામેન્ટ યોજવામાં આવી છે ને જેમાં અલગ અલગ આઠ ટીમોએ ભાગ લીધો છે ગાયત્રી ગ્રાઉન્ડ પર જીપીએલ વન ક્રિકેટ ટુર્નામેન્ટનું આજથી આયોજન શરૂ થયું છે જેમાં આઠ ટીમો ભાગ લઈ રહી છે ઓગણત્રીસ મે ના રોજ રમાનારી ફાઇનલ મેચમાં વિજેતા ટીમને રોકડ રકમ અગિયાર હજાર રનર્સ અપ ટીમને રોકડ ઇનામ પાંચ હજાર અને મેન ઓફ ધ સિરીઝને તથા ઓમી ક્રિએશનના ઓમ ભારવાની તરફથી કુલ છ ટ્રોફી જેમાં બે મોટી વિનર ટીમ અને રનર્સ અપ ટીમને આપવામાં આવશે તેમાં ચાર નાની ટ્રોફી બેસ્ટ બેસ્ટ બેટ્સમેન બેસ્ટ બોલર બેસ્ટ ફિલ્ડર અને મેન ઓફ ધ સિરીઝને આપવામાં આવશે આ જીપીએલ વન ક્રિકેટ ટુર્નામેન્ટમાં શ્યામ થેલી ભંડાર

એમનો ઉત્સાહ વધે અને આગળ જઈને અહીંયા ગુજરાત ટ્રોફીમાં જાય અને એના પછી આગળ ઇન્ડિયા ઇન્ડિયામાં રમે ઇન્ડિયા ટીમમાં રમે આવી આપણી ઈચ્છા છે અને અહીંયા અહીંયા સ્ટાર શાંતિલી ભંડાર ઓમિસ કિરે શામથેલી ભંડારથી દ્વારા પલ મોબાઈલ અને એને શો હાઉસ દ્વારા ઇનામો બી રાખવામાં આવ્યા છે અને ઓમિસ કરેક્શન દ્વારા અહીંયા બે બે ટ્રોફી અને ચાર ટ્રોફી બીજી છ ટ્રોફી રાખવામાં આવી છે અને આ બધા ટ્રોફીઓ ઓગણત્રીસ તારીખે ફાઇનલમાં આપવામાં આવશે અને આ ઘણો ઉંમર છે આ જે આજકાલ જે યંગ છોકરાઓ છે એ જે રમે છે અને એટલું સારું રમે છે ને જોવા લાયકો એ છે કેમકે એમને આગળ આગળ ભવિષ્યમાં આગળ જવાનું મળે આ અમારી આશા છે ક્રિકેટરોને શું મેસેજ આપશો જે લોકો રમી આ જે રમી રહ્યા છે એમને મારા કહેવાનો મતલબ છે કે આ રમે રમવાની સાથે બીજો આવક બી આવક બી કરવાની હોય છે અને આ રમવાની સાથે આગળ વધે અને ઇન્ડિયાની ટીમની અંદર આપણે અહીંયા વડોદરાનું નામ આવે એવી આશા રાખું છું આ ક્રિકેટરોમાં સન્મુખ ધ્યાન અમે અહીંયા હમણાં ગાયત્રી ક્રિકેટ ગ્રાઉન્ડ પર હોવા છે વારસિયા ગાયત્રી ગ્રાઉન્ડ પર અમે લોકો એક ટુર્નામેન્ટનું આયોજન કર્યું છે જેમાં આઠ ટીમે ભાગ લીધો છે અને અહીંયા આ ટીમ આ ટુર્નામેન્ટમાં અમે લોકોએ કેશ પ્રાઇઝ પ્લસ ટ્રોફી પ્લસ શિલ્ડ બધું આપવાના છે અને બે મોટી ટ્રોફી છે જે અમારે જે ટ્રોફીઓ મળી છે એમના સ્પોન્સર છે ઓમિસ ક્રિએશન એના તરફથી અમને મળવામાં આવી છે એના બીજા બે સ્પોન્સર છે શ્યામ થલી ભંડાર પર મોબાઈલ અને એને શૂઝ એ લોકોને સાથ સહકાર એમ લોકોએ આ ક્રિકેટનું ટુર્નામેન્ટનું આયોજન કર્યું છે વારાછામાં

અને મારા સાથ સેકવા આપવા માટે છે ભરત બાકી અમે બે મળીને આયોજન કર્યું છે આ ટીમોનું આયોજન કર્યું છે અમે લોકોએ